હથોડા નાઇટ ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટ સીઝન એકમાં હવેલી અગિયાર ચેમ્પિયન બની.
આજના યુગમાં બાળકો મોબાઈલથી દૂર રહે અને ફિઝિકલ રમત પ્રત્યે વધુ આકર્ષિત થાય તે હેતુથી હઠોડા ગામ ખાતે આયોજિત નાઇટ ટુર્નામેન્ટની ફાઇનલ મેચ આજ રોજ આરફ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે રમાઈ હતી. આ ટુર્નામેન્ટમાં હઠોડા ગામની કુલ દસ ટીમોએ ભાગ લીધો હતો. ઓક્શનથી શરૂ થયેલી આ ટુર્નામેન્ટ આજ રોજ ફાઇનલમાં પૂર્ણાહુતિ થઈ. ફાઇનલ મેચ હાસમ અગિયાર અને હવેલી અગિયાર વચ્ચે રોમાંચિત રમત રમાઈ હતી. અંતે હવેલી ઇલેવનનો છ વિકેટે વિજય થયો હતો. સમગ્ર ટુર્નામેન્ટનું આયોજન હુસનભાઈ આરફે કર્યું હતું. તેમજ તમામ ટીમના પ્લેયરોને ગામના મહિલા સરપંચ અફસાના હુસેન આરફ તરફથી ટી શર્ટ આપવામાં આવી. વિજેતા અને રનર્સઅપ ટીમના દરેક ક્રિકેટરોને મેડલ પહેરાવીને સન્માનિત કરાયા. તેમજ હુસેનભાઈ આરફના હસ્તે વિજેતા ટીમને અને રનર્સઅપ ટીમને ઇમરાનભાઈ સૈયદના હસ્તે ટ્રોફી એનાયત કરીને સન્માનિત કરાયા હતા. પોસ્ટ મેચ પ્રેઝન્ટેશનનું સંચાલન નઝીરભાઈ કાનુ અને સાહિરભાઈ ચક્કીવાલાએ કર્યું. બંને ટીમોને ગામના સખીદાતાઓ દ્વારા જંગી ઇનામી રકમ ભેટ સ્વરૂપે અપાઈ હતી. તેમજ ગ્રાઉન્ડ મેનેજમેન્ટ વિભાગે સમગ્ર ટુર્નામેન્ટ દરમિયાન ઉત્કૃષ્ટ કામગીરી કરી હતી. સમગ્ર ટુર્નામેન્ટમાં અફઝલભાઈ અબુજી સ્કોરર અને રઉફભાઈ ચમે કોમેન્ટેટર તરીકે સેવા આપી હતી. આ સર્વેને પણ મેડલ આપી સન્માનિત કરાયા હતા. તેમજ ફાઇનલ મેચમાં મેન ઓફ the match Naeem Abuji અને પ્લેયર ઓફ the ટુર્નામેન્ટનો ખિતાબ અફસર પાડલિયાએ મેળવ્યો હતો. ફાઇનલ મેચ નિહાળવા મોટી સંખ્યામાં ગ્રામજનો, વડીલો અને યુવાનો પણ ઉપસ્થિત રહીને મજા માણી હતી. સમગ્ર ટુર્નામેન્ટ નિઃશુલ્ક રમાડવામાં આવી હતી.